મહારાષ્ટ્રની સાથે સાથે ગુજરાતના અનેક ભાગોમાં પણ વરસાદી માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે, જેમાં સુરતના ઉમરપાડા અને વડાપાડા સહિતના પંથકમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પરથી પાણી વહેવા લાગ્યા હતા. આ સિવાય જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. આ તરફ નર્મદા જિલ્લામાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. બપોર બાદ કેવડિયા, ગરુડેશ્વરમાં વાતાવરણ પલટાયું અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. બીજી તરફ રાજપીપળા, તિલકવાડામાં પણ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો બીજી તરફ ડેડિયાપાડા અને સાગબારામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. બોટાદ શહેરમાં ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે વાતાવરણમાં પલટા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે અડધા ઇંચ જેટલો વરસાદ પડતા રસ્તા પર પાણી વહેતા થયા હતા. શહેરના હવેલી ચોક, પાળિયાદ રોડ વિસ્તાર, ભાવનગર રોડ, જ્યોતિગ્રામ સર્કલ વિસ્તાર તેમજ ગઢડા રોડ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. અમરેલી જિલ્લામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆતના કારણે વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં ખાસ કરીને લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા રસ્તા પર પાણી વહેતા થયા હતા. બીજી તરફ ખાંભા ગીરમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. ખાંભાના નાનુડી, ઉમારિયા સહિતના ગામોમાં વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી. ગીર સોમનાથ જિલ્લાના પણ અનેક તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં ઉના શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. બીજી તરફ ગીર ગઢડા, તુલસીશ્યામ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામતા લોકોને ઠંડકનો અહેસાસ થયો. જો કે આગામી દિવસોમાં રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે તેવી હવામાન વિભાગની ધારણા છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो साउथ गुजरात रीजन के लिए डे वन से डे फोर यानी आने वाले चार दिनों के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट रेनफॉल होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे आने वाले चार दिनों के लिए साउथ गुजरात रीजन के डिस्ट्रिक्ट में फ्यू प्लेसेस पे लाइट लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और नॉर्थ गुजरात रीजन के जो डिस्ट्रिक्ट है जहां पे आने वाले चार दिनों के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद और महिसागर। और डे फाइव की बात करेंगे तो डे फाइव के लिए गुजरात और सौराष्ट्र रीजन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है।
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે આગામી એકવીસ તારીખથી એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જે સિસ્ટમથી સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામશે અને આ વરસાદ વાવણી લાયક હશે. Bureau report, V T V news.